Leh Ladakh travel એ અમારે બે ભાઈને કરવાનું છે લિફ્ટ માંગી માંગીને. આજ અમારો છે બીજો દિવસ ને બીજા દિવસમાં આજ આવું થઈ જાય એ અમને નહોતી ખબર. બધા જવાબ દઈને જાય ને તો વધારે મજા આવે એમ. હાથ તો કરીએ અમુક કે અહીંયા જવા નહીં, આમ જવા નહીં, તો મજા આવી જાય, બીજું કઈ નહીં. અભી તો હમ સુનસાન રાસ્તે પે આ ગયે.
સુનસાન રસ્તે પર. Thank you ભૈયા.
હેલો સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ આજ અમારો છે બીજો દિવસ અને બીજા દિવસે કાલ તો હવે સાંજે અમને અહીંયા રહેવાનું મળી ગયું હતું. જો આવું કંઈક રહેવાનું મળી ગયું અને અત્યારે અમે બે ભાઈ નાઈન મસ્ત રેડી થઈ ગયા. સામાન પાછો અમારો બધો જ રેડી કરી નાખ્યો છે અને હવે સમય આવી ગયો છે કે પાછો બીજા દિવસની જર્ની સ્ટાર્ટ કરવાનો. પણ પહેલાં જઈ દર્શન કરવા. અમે છે ને આ જગ્યા પર રોકાણેલા છીએ ભાઈ, અને દર્શન કરી લીધા આપણે. અને હવે છે ને અમારે જવાનું છે ક્યાં, સાંજે જ્યાં ગયા હતા ને અમે, મતલબ સપ્તાહ ટાઈપ જે હોય ત્રણ દિવસનું આવડે લોકોનું, તો ત્યાં એ ભાઈ પાસે સાંજે આવ્યા હતા. અમે ઘણી બધી વાર બેઠા, બધી બહુ બધી વાતો કરી. અને અત્યારે છે ને ત્યાં પાછું કીધેલું એમને પાછા બોલાવ્યા અત્યારે કે ભાઈ સવારમાં તમે આવજો. તો અત્યારે ચા નાસ્તો કરવા આપણે એવડાના ઘરે જવાનું છે. એટલે આ છે ને આ નેશનલ હાઈવે છે, આ હાઈવે થી તમારે લિફ્ટ માંગીને જવાનું છે ને આપણે જવાનું છે ઓલા પર જો અમુક ઘર છે ને ત્યાં. ચાલો ભાઈ, મીઠી ચટણી નથી ખાવી. તમે મસ્ત જમી લીધું ને ભાઈ, અત્યારે પાછા ઠેલા લઈને આવી ગયા છીએ હાઈવે. અને હવે ભાગવાની છે લિફ્ટ. જોઈએ હવે આજનો સફર ક્યાં લઈ જાય ને હું થાય કાંઈ ખબર નથી. ભાઈ પેલી ગડ્ડી આજની અમારી ઊભી રહી ગઈ છે, જોઈએ હવે ક્યાં સુધી લઈ જાય.
ચલો ભાઈ, પહેલી વાલી લિફ્ટ મળી ગઈ છે બોલેરામાં. અને આય હાય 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 હાય, કાલે પેલી બોલેરામાં ને આજે બોલેરામાં સવાર સવારની.
જોઈએ હવે હાંસ પડે હું થાય.
મિત્રો અત્યારે છે ને અમને જવાનો ટાઈમ આવી ગયો છે. થોડી ઘણી પાછી ત્રણ ચાર કિલોમીટર લિફ્ટ મળી ગઈ છે.
ભાઈ જો જાય છે, જો ખટરાની લિફ્ટ મળી ગઈ ને તો એ છે ને લાંબા રૂટમાં હાલતા હોય તો સો દોઢસો કિલોમીટરની લિફ્ટ મળી જાય એમ. મને આગળથી ખટરો દેખાણો એક પાછો.
દેખાણો
આગળ અહીંયા રસ્તામાં હોઈ જાવ.
ઉયા
આવે છે આવે.
એ ખટર આવે છે. આમ આવે ફાઈવ એક્સ મારું દેખાડું જો આવે.
મેન તો ભાઈ
ઓય ગયો.
કાંઈ નહીં, બીજો ખટરાની વાટ જોઈ. ભાઈ પાછી એક ગાડી ઊભી રહી છે, જેટલે સુધી લિફ્ટ મળે એટલે સુધી.
वैसे हम मनाली की साइड जा रहे हैं, आप जहाँ तक जा रहे हो मुझे ड्रॉप कर सकते हो, जहाँ तक जा रहे हो। हैं?
વાહ, રસ્તા કેટલા મસ્ત આવી ગયા ને ભાઈ. અમને છે ને પચાસ કિલોમીટરની લિફ્ટ મળી ગઈ છે.
ચાલો ભાઈ, અમારી Leh હતી મળતી એટલે મળી ગઈ.
ओके भैया, बहुत अच्छा लगा हमारे को भी आपसे अच्छा लगा।
अच्छा लगा आपसे मिलके यार, बहुत बातें की हमने. ભાઈ પચાસ કિલોમીટર ની મસ્ત લિફ્ટ મળી ગઈ ભાઈ, યાર બહુ બધી મજા આવી. ભાઈ છે ને અહીંથી આમ વહી ગયા ને આ રસ્તો જાય છે Shimla, અને અહીંથી કેટલું થાય એકસો ને આડત્રીસ કિલોમીટર. ચાંદ ફેમિલી થોડીક વાર ઉભા રહ્યા ને તો અમને એક નનકેમથી લિફ્ટ મળી ગઈ ને એ ભાઈ છે ને અમને પ્રોપર સિટીની અંદર મૂકી ગયા ને અમારે જવાનું હતું હાઈવે, તો પાછા હાઈવે હાલીને ગયા અમે બે ભાઈ.
જુઓ
અમને આગળ જે નાની અમથી લિફ્ટ મળી હતી કે પછી એવડા લોકો બસ સ્ટેશન પાસે ઉતર્યા, ત્યાંથી હાઈવે છે ને પાછો થોડોક આગો હતો, પણ અમે સિટીમાં આખું હાલીને આવ્યા. વાઘમાં કીધું વાઘ આમ વળી જાય ને પછી આગળ ઊભા રહી, કેમ કે વાઘમાં ભાઈ ટ્રક કે કોઈ ઊભું ન રાખે, એટલે તો આ વાઘ જ પૂરા નથી થતા. એક વાઘ જ જરીક આવી જાય ને તો પાછો બીજો વાઘ આવી જાય, ફિરખો સીધો રસ્તો આવે ને ત્યાં ઊભા રહી એમ. એટલે इस ढील देती ना तो मेरे पैर में आती.
रस्सी को तरह इसको पकड़ के रखती आदत
તો ભાઈ વાઘ પૂરા થાય ને સીધો રસ્તો આવે ને ત્યાંથી પાછા લીપ માંગી. અત્યારે વાગી જશે બે. ચાલો ભાઈ ગાડી તો ઊભી રહી છે. શું થયું
દો કિલોમીટર
ફેમિલી? અત્યારે છે ને પેટ્રોલ પંપ ઘડીક ઊભા રહ્યા, ફ્રેશ થઈ ગયા, મોટું મોટું ધોઈ નાખ્યું ને અત્યારે વાગ્યા છે ભાઈ એક. અને હવે પાછા અહીંથી છે ને લિફ્ટ માંગવાનું ચાલુ કરી દે, ઓલો છે આમ આગળ વયો ગયો. તો ચાલો હવે જેટલું આજ કવર થાય એટલું જોઈ છીએ. મેન વસ્તુ એ છે કે ખટરામાં છે ને જોવું પડે આગળ કોઈ બેઠું નથી ને એમ તો લિફ્ટ માંગે, કેમ કે આગળ બેઠા તો બે તો કઈ હામવાના નથી. બધા જવાબ દઈને જાય ને તો વધારે મજા આવે એમ. હાથ ઊંચો કરીએ અમુક કે અહીંયા જવાના, અહીંથી આમ જવાની, તો મજા આવી જાય, બીજું કઈ નહીં. એવો ના ઊભા અમે અહીંયા તો આ ડુંગળી બટાટા વેચવા આવ્યા ભાઈ, તો થોડાક આમ તો એની પાસેથી લઈ લીધું, કેમ કે અમારે પાસે ડુંગળી ને બટાટા નહોતું ને ઓલા પર ઊભા થયા, હવે સામાન લઈને અહીંયા વી આવ્યા છે. ફેમિલી આ જગ્યા પર છે ને અમે કલાક દોઢ કલાક બે બે ઊભા રહ્યા, પણ અમને લિફ્ટ જ નહોતી મળતી ને અમને નહોતી ખબર કે એક નાની અમથી લિફ્ટ મળશે ને ત્યાંથી અમારી જર્ની છે ને કંઈક અલગ જ મોડ લે છે. આ લિફ્ટ છે ને ચારથી પાંચ કિલોમીટરની જ મળી હતી, પણ આ લિફ્ટ મળીને ગાડીમાંથી ઉતરે ને ત્યાં ભાઈએ છે ને પાંચ કિલોમીટરની મસ્ત લિફ્ટ આપી દીધી છે. ને અભી તો હમ સુનસાન રાસ્તે પે આ ગયે.
और सुनसान रस्तों पर। Thank you ભૈયા.
આ ભાઈ ગયા છે ને તો બીજા ભાઈ ગાડી ઊભી રાખી છે. દોઢ સેકન્ડમાં લિફ્ટ મળી ગયા વખતે.
ભાઈ જે થાય ને એ સારું જ થાય છે. અને ફાઇનલી તમને કહી શકું કે અત્યારે આપણે Shimla વાળી Shimla વાળીની Shimla Shimla ની સીધી લિફ્ટ મળી ગઈ છે. અને આપણી સાથે છે, આપકા શુભ નામ ક્યા હૈ? હિતેશ્વર ઠાકુર. ઠાકુરજી.
જો અમને આ ચારથી પાંચ કિલોમીટરની લિફ્ટ ન મળી તો રસ્તામાં અંકલ અમને ભેગા જ ન થાત ને અમારી જર્નીની સૌથી મોટી એકસો વીસ કિલોમીટરની લિફ્ટ અમને મળી ગઈ.
વાહ ભાઈ, આ ગાડીમાં છે ને અમને એટલી લિફ્ટ મળી ગઈ ને એકસો ને વીસ કિલોમીટર હે, અને Shimla પહોંચી ગયા આપણે. ભૂગી તો જતા અમે બે ભાઈ, પણ ક્યાં રોકાવું ને એના કઈ ઠેકાણા નહોતા. મેન વાત તો એ હતી કે ભાઈ અમે જે છે ને વિડીયો એડિટ નહોતા કરી શક્યા, તો એના માટે અમારે છે ને કરવો પડ્યો અમારે ટ્રીપનો પેલો ખર્ચો. ફેમિલી તો ભાઈ અત્યારે છે ને અમારે રાખવી પડી છે એક રૂમ, કેમ કે ગુરુદ્વારા છે ને ભાઈ ત્યાં બધું ભેગું હોવાનું ને એવું હોય મતલબમાં, તો વિડીયો એડિટિંગ ને એવું થોડુંક પ્રોબ્લેમ થાય ને ઠંડી અહીંયા થોડીક વધારે એટલે જેકેટ ને એવું પહેરી લીધું અહીંયા આવીને ડાયરેક્ટ. અને આવી કંઈક રૂમ રાખી છે અમે બે ભાઈ, જમવાનું મંગાવ્યું છે આવું. અને ખાસ તો ગુરુદ્વારે રોકાણા હોત કે તો અમે વિડીયોમાં એડિટિંગમાં વોઇસ ઓવર ને મિની બ્લોગની એડિટ ન કરી શકીએ, કેમ કે અહીંયા બધા હોય, એના કારણે ત્યાં તમને ખબર છે કે બધું એવી રીતે રહેવું પડે. તો પછી અહીંયા અમે અહીંયા જતા ને ત્યાં એક ભાઈ ભેગા થઈ ગયા, તો પછી હોટલ રાખી છે આજ. તો આજ સ્પેશિયલ છે ને અમે રાતે એક બે વાગ્યા સુધી એડિટિંગ કરશું. અત્યારે કેટલા વાગ્યા છે ખબર નથી, એ આઠ ને અઠ્ઠાવીસ થઈ છે અને ભાઈ થોડુંક જમી લઈ. ફેમિલી તો સાંજે ભાઈ કંઈક આવું નનકુમ તો રૂમ રાખ્યો તો અમે, અને થાકી ગયા હતા. અત્યારે સવારે ઊભા છે, ફ્રેશ થઈ ગયા અને બસ હવે પાછા નીકળી જઈએ રસ્તે અને લિફ્ટ માગી. આજનો ટાર્ગેટ તો ભાઈ છે મનાલી, બસો ને પાંત્રીસ કિલોમીટર જેવું થાય છે. જોઈ કેટલું કવર થાય જે થાય એ ખબર નથી. અત્યારે વાગી જશે નવ વાગીને બાવીસ મિનિટ થઈ છે, હવે નીકળીએ અમે. અને આજનો vlog છે ને અહીં સુધી જ હતી, કેમ કે સાંજે vlog પૂરો કરવો એમ થતું નહોતું, થાકી જતા ને મેં એક vlog એવું એડિટ કરી રહ્યા. તો બસ હવે આગળની જર્ની હું થઈ તો ખબર નથી તમને દર વખતે કહું એમ, પણ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye. Bye bye. Subscribe કરી નાખો. Bye bye.